હા, મારો દિયોદર. હા, હાલો હાલો હાલો. એ હરીભાઈ, માતાજી ભજે. હાલો. એટલે કેમેરા ચાલુ રાખવાના છે, પછી એમ જોવાના છે. એ એ ઇકો બંધ કરી દો, ઇકો ઇકો. હાલો હાલો, કેમેરા બંધ કરી દો અને મને જોવો લે. હવે મારી વાત સાંભળો. હરીફાનો એક ડાયલોગ છે, બરાબર? શું ડાયલોગ? આપણો એકણ એમ ચેન્જ કરી નાખ્યો લે, બદલી નાખ્યો છે. દિયોદરમાં એક જ રાય અને પીવો હરીફાની ચા. ઠીક છે, મંગુબા જઈ ગયા. મંગુબા એકણ આવો. ઓ ઓ પાટણમાં મેન શાખા છે.
અરે મારા મોટા ભાઈ છે, હગા ભાઈ, બરાબર? એટલે દિયોદરની અને મંગુભાની એક જ રાય કે પીવો હરીફાની ચા. સાચું ખોટું? તાણી પછી
એ એટલે સપોર્ટ તો કરશી, કહેવાની જરૂર ના હોય, કારણ કે દિયોદરના બગડેલા બંકા કેવા બંકા.
હા હા, એ વાત તો સાચી, પણ હરીફાની ચા આમાંથી કેટલે કેટલે લેવાની છે? હા એમ બરાબર. હા બરાબર.
અત્યારે જેટલો સ્ટોક મંગુભાઈ એને હોય કણ ભેગો કર્યો છે ને એ ખાલી થઈ જવો જોઈએ એમ.
હા, અને તમારો સપોર્ટ હશે એટલે બધું થઈ જાય. શું કહેવું? હા, કારણ કે જો ચાહકોના લીધે એમની ચાલે છે, બરાબર છે. એકલો માણસ કોઈ દાડો તો આગળ જાય ના જાય. તાણી પછી એક હાથે તાળી ના વાગે એમ.
અને બંધ રાખી લે.
એ એ વાને શીખવું આગળ કોણ લાવી ખબર પડતી નહીં.
જો એમ નહીં, આ રહ્યો ને ચકરી મગજનો છે, બરોબર? અને અડધી ખબર પડતી નહીં, કારણ કે આપણે જે એજન્સી લીધી એ અમારે મંગુબા અને અમારે દશરથજી બે જણા પાર્ટનરમાં છીએ, બરોબર? એટલે સપોર્ટ કરવાનો તો થાય જ છે.
હા હા યાર, હા દિયોદર અને દિયોદરમાં મારા ભાઈઓ બધા વાઘ એટલે વાત જ ના થાય એમ. હા, બધા વિફરેલા વાઘ જ છે ભાઈ. સાચું.
ખરેખર દિયોદર આપણે પહેલી વાર આયા.
રોઈ ના જાતો કોઈ કહેતે કહેતો હું લે ભાઈ વાળા નાટક કરતા બહુ આવડે યાર, તમને કહું હું. હા,
ખરેખર આટલા બધા વિફરેલા વાઘ સપોર્ટમાં ઉભા હોય, બરોબર? અને રોવાય લ્યા, અલ્યા આપણે વામાં પડી નહીં અને અરે વાઘ રોવરાવી.
ના ભાઈ, હા એ વાત સાચી.
એટલે આપણે બે પેલું નતા બોલ્યા, હા, આપણે ભાઈબંધ ઉપર બોલ્યા હતા ને, કીધું છે ને, આ દિયોદર જોઈને મને એક વાત યાદ આવી કે આ તો જે ઉશીનું વર્તા હતા ને એનું જ બંધ કર્યું છે. બાકી વાત જો મારા દિયોદર ઉપર આવે ને તો આજે સતરંગુ ખેલ્યા વગર ના રહે.
હા એ વાત સાચી હો. મારું બેટું. એ ઉપરથી મને એક ડાયલોગ યાદ આવ્યો છે, બરાબર, કે ક્યાં લગતા થા નહીં ઉઠેંગે, ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક. એટલે આવી આપણે ફોનમાં બોલવાનું છે, બરાબર? આ વિડીયો હું બનાવું.
તમે બધા क्या लगता था नहीं लौटेंगे, गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। અને અમે અમારી દિયોદર એટલે વાર્તા પૂરી લે. હા તો ખોટું. હા, તમે બધા આવી ગયા. એટલે હવે ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાંચીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકા. હા તો ખોટું. એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને રાખ્યા, શેના માટે રાખ્યા છે? અલ્યા ગમે એવો કેસ થાય ને આ બંકા ઉપર, સવારે તો જેલમાંથી બહાર આવતો રહે. હા હા તો ખોટું.
ઓભળો મારી વાત, ચાહકોનો પ્રેમ છે ખરેખર, આ ચાહકોનો પ્રેમ કહેવાય, બરોબર? બાકી બીજો તો ચાહકો ઉપર બધો વિશ્વાસ છે, પણ આને આપણે મોઢે બોલી ગયો બધું એમ નહીં બોલી ગયો. એને યાર વિડીયો બનાવી તો મને વિડીયો નહીં બનાવવાનું.
હું તો ના પાડી.
આપણે છે ને, આપણે ટેસ્ટમાં બેસ્ટ એટલે તમારે કહેવાનું છે હરીભાની ચાય, બરોબર? તો આપણે ચાલુ કરો, નવા નવા વિડીયો ચાલુ કર્યા અમે તો ટેસ્ટમાં બેસ્ટ.
એ નહીં, એમ નહીં, ઉભા રહો, ઉભા રહો.
ખરા હો,
હું કહું ને કે ટેસ્ટમાં બેસ્ટ એટલે તમારે કહેવાનું કે હરીફાની છે. ઉભા રહો. ટેસ્ટમાં બેસ્ટ. હા, હવે અવાજ આવ્યો.
ખરા ખરા હો ભાઈ.
એક મિનિટ, એક મિનિટ. જો ખરેખર એ ભાઈ, આ ભાઈ દબોથી થોડી થોડી જગ્યા કરો, થોડી થોડી જગ્યા કરો, કારણ કે ગરમી છે.
હા હા,
થોડી
થોડા પાછા ઉભા રહો, કારણ કે
થોડા થોડા પાછા પડો, ખાલી થોડા થોડા.
જે પાછું ના પડે ને મોગી ના હોય.
મોગીની સોગન લે, જે પાછું ના પડે.
હા,
હા,
આ મોગી તો તમને ખબર નહીં હો, પડતા તારી છે હોય. હા, પછી
ડુપ્લિકેટ છે બધું, ડુપ્લિકેટ. કઈ નહીં, વિશ્વાસ ના કરતા કોઈ.
એમ નહીં, પછી ધૂણતા ધૂણતા વાના દોડે આવશો અને આ છે ની તમારે છે ની ખાસા પૈસાનો દોડો કરી નાખશે.
નકલી હું નકલી. હા, આપણે ખાલી ઘેર જ ધૂણા, બહાર નહીં ધૂણતા.
એટલે અરે એ અરે
હા,
હા ભાઈ,
હા, એટલે તાર કાકો જે કીધું હોય ને એ કહી દે હવે.
હા,
એનું કહી દેજો હોય કઈ યાર,
એટલે અમે બે જણા કહો પછી હું કહું.
એટલે અમાર તો પતી ગયું.
તમે ધરાણા વિડીયો બનાવી ગયા, તમે બનાવ્યું?
આવો વીડિયો બનાવી ગયા. હા,
હા,
વિડીયો તો બનાવ્યું.
તમે કહો હે? પાકું? આહા, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. તો દિયોદરની અંદર આપણે મંગુભાઈ અને દશા કાકાએ બરાબર તો હરીભાની ચાની એજન્સી લીધી છે. તો આજે એજન્સીનું ઓપનિંગ થઈ ગયું છે. તો દિયોદરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ કરજો, કારણ કે અમારે તમારા સપોર્ટની જરૂર છે. જો તમારો સપોર્ટ હશે તો ગુજરાતની વાત નહીં કરતો, આખા ભારતની અંદર હરીભાની ચા વપરાશે. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? સપોર્ટ કરશો કે નહીં કરો? ના ભાઈ ના, દિયોદર પર મને અવાજ નહીં આવતો. અવાજ ગુંજવા દો. હા હા, મારું દિયોદર. હા, તો પહેલી વાત તો આટલાથી હરીભાની ચા કને કને લીધી? તમે લીધી? તમે લીધી? હા, ના ભાઈ ના, બધી ઓગળી ઊંચી નહીં થાય, બધી ઓગળી ઊંચી નહીં થાય, બધાને હરીભાની ચા લઈ જવાની છે. શું કીધું? હા, લઈ જવાની.
એ એ કહી દીધું મેં, કહીએ સ્ટોક ખાલી થઈ જાય. એ હા, ખાલી થઈ જાય.
ખાલી થઈ જાય, કશો વાંધો નહીં, સ્ટોક બીજો આવી જશે. હરીભા બીજો સ્ટોક નીકળાવશે.
અને બીજું મારે કહેવું છે, એક ખાસ વાત કહેવી છે કે જો તમે અમારો વિડીયો જુઓ છો સવાર વહેલા સાત વાગે, પૂરેપૂરો વિશ્વાસ કરીને કે કોઈના વિડીયોમાં કોઈ શબ્દ ખરાબ નહીં હોય, બરાબર છે? વિશ્વાસ છે ને તમને? કોઈ દાડો હોતોય નહીં, બરાબર છે? તમારી આખી ફેમિલી બેસી તમે વિડીયો જોવો છો કે નહીં? તો બસ તાણી આ એવો ને એવો વિશ્વાસ રાખજો હરીફાની ચામાં. હા, હાલ જે ટેસ્ટ છે ને એનો આજીવન રહે લે.
અરે બોલવાનું કે છે, બોલો કે લે, આ મોઢામાં મત ભર્યા છે. હે, આ કઈને વાળી ઊભા છે આપણી કહેજો.
એટલે તમે મને વારો આપવા દો તો બોલું કી.
આ બોલો તમે તાર, અમે ઉભા રહ્યા સાહેબ, બોલો તમે તાર.
એક તો ખરેખર આ ડાબડી મુઢા પર એવું મગજ જાય છે ને કે થાપાડો નહીં એમ નહીં.
એ
આટલા વર્ષથી આપણા ચાહકો વિડીયો જોવી છે, બરોબર? અને તું હજુ એમ કી છે કે અમારું વિડીયો તમે બધા ભેગા થઈને જોઈ કો. એટલે બધા ભેગા થઈને જોવી કે તાર તો આટલો સપોર્ટ કરે છે.
એ એ
હા, અને ઓને કેવું ખબર છે, ઓને ઉપરનો માળ એક ખાલી છે.
બોલા બોલા
એક ટાઈમે એને કરંટ આવ્યો તો કરંટ.
હા હા, ઓય કણ આયા અમે ગમે ના કહેવાય.
જબર જબર.
તાણી વધારાનું કઈ કર્યું નહીં હો, સમાધાન કરવાની કોઈ જરૂર નહીં. કારણ કે અમે નહીં કોઈ ઝઘડો કર્યો કે નહીં કોઈ બાત ગયા. શું કહેવું?
હાલો,
એમ નહીં કહેતો હું. આપણે આપણે બે જણા જોવા જા એ કણ હવે વડીલ કેમ ઉડે આવે ચીડે ચીડે શું ખબર નહીં પડતી.
ખરેખર એમ નહીં, ખરેખર ગોમો ગોમો અરે વડીલ ના હોત ને તો મારો ફૂમતાઈને તો વટ હતો.
આટલી ઘડી ગામ વેચાઈ ગયું હોત,
હા,
ગામે વેચાઈ ગયું હોત અને ગામને ધણે બીજો થઈ ગયો. શું કેવું?
તમે ખુદ વેચાઈ ગયા હોત, તમારું કોઈ રણી ધણી ના હોત.
બોલી લો તમે તારે, બોલી લો લો.
એટલે ચાનો જ કહેતા હતા ને તમે, એટલે એન્ડ તો ના લાવો ને.
ક્યાં જ કીધું, બીજું ક્યાં કીધું નહીં. એટલે બીજું તો જુઓ, બીજું તો પછી અમારે છે ને આના આના દારૂડિયો છે, દારૂની વાતોની આગળ પણ એ તો વધે નહીં.
એને અમન છે ને એમ નહીં, એમ નહીં, અમન છે ને અમને શરૂઆત કરતા જ આવડે છે અને ચિયાકના ગોઠિયા ખવારતા ભમાવતા જ આવડે છે, બાકી એન્ડ લાવતા આવડતો નહીં.
તાણે પછી
એટલે મારે પાછળથી આવવું પડે છે એન્ડ માટે. એટલે વાનો એન્ડ એવો છે કે આખા દિયોદરમાં હરીફાની ચા વપરાય, ઘેર ઘેર વપરાય તો જ આપણા અવાજની ખમાન મજા થાય ને, કે આપણે કોઈ દાડો અવાજની ઠેઠ સુધી ખમાન મજા ના થાય.
બોલ્યા વડીલ બોલ્યા. એટલે
તેરે નામ કા કુત્તા મારું, ડાયરેક્ટ સિક્સ મારી. આપણે બે કઈ ના હોય તો લોસા વાળતા હતા નહીં, એને અહીં સિક્સ મારી દીધી.
એની વાત નહીં, એ તો વાયન બધાને ખબર છે કે આરો ની ગોઠિયા ખવડાવ્યા વગર મિલતો નહીં અને હવે હાથોનો હાવ છૂટો છે, ગમે એવા ગમા વગર મિલતો નહીં.
હવે એ ગોઠિયા તો ચા અંગત ખાય, આપણા ચાહક મિત્રો ચા અંગત ખાય ગોઠિયા.
હે હું કહું, મને એક જણો પીવાનું કહેતો હતો, એક ચીવો છે, ચીવો છે ખાલી કહેજે, ચીવો છે કહેજે ખાલી. હે ઘેર તો ના ઉપાડેલું નહીં તો લ્યા એનો બંકોની તને કહું હું.
એટલે ના હોય તો એમ નહીં, એટલે ના હોય તો થોડું પી પી લેવું એમ.
એટલે હોય દિયોદરમાં તો પાણી જ મળશે, બીજું કોઈ નહીં મળે. એ આશા ના રાખતા.
દિયોદર નો દા, હે દિયોદર નો દા, પણ દારૂ નહીં મળતો હો ભાઈ.
એટલે
હા શું કહું
આપણે છે ને
જો
દારૂ પીવાની કોઈ જરૂર નહીં. હરીબાની ચા છે ને ચટાકેદાર ને મસાલેદાર જ છે. વહેલા પીવો ને એટલે ઓટોમેટિક નશો આવી જાય.
એકદમ ફૂલ.
તો ખરેખર તમારો આટલો બધો પ્રેમ જોઈને ખરેખર બહુ ખુશી થઈ અમને. અને હવે અમારે બીજી જગ્યાએ ઓપનિંગમાં જવાનું છે, એટલે વધારે ટાઈમ આપી શકશું નહીં, પણ ખરેખર તમે જે સપોર્ટ કર્યો.
હમ.